આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ રેસીપી અળદિયા પાક. ખૂબ જ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો અળદિયા પાક બનીને તૈયાર થાય છે. સવારે અડદિયા પાકનો એક ટુકડો તમે ખાઈ લો તો આખા દિવસની તમને એનર્જી મળી રહેશે. તો સૌને પસંદ પડે એવો અડદિયા પાક બનાવવાનું શરૂ કરીએ. અડદિયા પાક બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ જેટલો અડદનો કરકરો લોટ લીધો છે. વાડકીથી મેઝરમેન્ટ કરીએ તો અઢી વાડકી જેટલું લોટ છે. હવે અહીં મેં ત્રીસ ગ્રામ જેટલો ગુંદર લીધો છે. ગુંદરને મિક્સર જારમાં લઈને પીસી લેવાનો છે. ગુંદરને પીસી લીધો છે. અહીં મેં થોડો દરદરો રાખ્યો છે. હવે એને એક ડીશમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ જેટલા કાજુ અને બદામ લેવાના છે. એને પણ અધકચરા વાટી લેવાના છે. અહીં મેં શેક્યા વગર જ યુઝ કર્યા છે. હવે કાજુ અને બદામને પણ એક વાડકીમાં કાઢી લઈશું. હવે અહીં કોપરાની વાટીને મેં આ રીતે ટુકડા કરી લીધા છે. એને પણ આપણે મિક્સર જારમાં ઉમેરીને ક્રશ કરી લેવાનું છે. તમે એને છીણીથી છીણી પણ શકો છો. પીસેલા સૂકા કોપરાને પણ આપણે એક વાડકીમાં કાઢી લઈશું. અડદિયા પાક બનાવવા માટેની બધી સામગ્રીઓ આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે અડદિયું બનાવીને તૈયાર કરીશું. તો એના માટે એક કઢાઈમાં બે વાડકી જેટલું ઘી લીધું છે. અહીં ઘી એકદમ પીગળેલું નથી એટલે મેં બે વાડકી જેટલું યુઝ કર્યું છે. અગર એકદમ પીગાળેલું ઘી હોય તો એ અઢી વાડકી જેટલું આપણે લેવાનું છે. એટલે કે જેટલો લોટ એટલું ઘી અને એટલી જ ખાંડ ઉમેરવાની છે. બધું એક સરખા માપનું લેવાનું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે તો એમાં આપણે હવે અડદનો લોટ ઉમેરીશું. લોટ શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. એકદમ ધીરજ રાખીને આ લોટને શેકવાનો છે. લોટ શેકાતા પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગે છે. જો ફાસ્ટ ફ્લેમ પર તમે લોટને શેકશો તો લોટ ચડશે નહીં અને બળી જશે, એટલે એને ધીરજ રાખીને શાંતિથી શેકવો. દસથી પંદર મિનિટ શેક્યા પછી હવે એનો કલર થોડો ડાર્ક થઈ ગયો છે અને સુગંધ પણ આવી રહી છે. અડદનો લોટ હવે શેકાવા આવ્યો છે તો એમાં આપણે પીસેલો ગુંદર ઉમેરીશું. ઘીમાં ઉમેરતા જ ગુંદર સરસ રીતે ફૂલી ગયો છે. ગુંદર સારી રીતે તળાઈ ગયો છે તો હવે એમાં આપણે અડધી વાડકી જેટલું બેસન ઉમેરીશું. બેસન ઉમેરવાથી અડદિયા પાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બેસનને શેકાતા વાર નથી લાગતી, ખૂબ જ ઝડપથી શેકાઈને તૈયાર થઈ જાય છે, એટલે આપણે એને લાસ્ટ મિનિટે ઉમેર્યું છે. બેસન ઉમેર્યા પછી એક મિનિટ જેટલું શેકવાનું છે.
બધો લોટ બરાબર શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી લેવાની છે. હવે ગેસ બંધ કર્યા પછી તરત જ એમાં કાજુ બદામનો ભૂકો, એક ચમચી જેટલો ઇલાયચી પાવડર અને ક્રશ કરેલું સૂકું નારિયેળ ઉમેરવાનું છે. બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું બરાબર સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે બે ચમચી જેટલો અળદિયા પાક માટેનો મસાલો ઉમેરીશું. એની જગ્યાએ તમે સૂંઠ અને ગંઠોડાનો પાવડર પણ ઉમેરી શકો છો. બજારમાં અળદિયા માટેનો મસાલો તૈયાર મળે જ છે. હવે બધું બરાબર મિક્સ કરીને એને થોડીવાર માટે હલાવવાનું છે, એટલે મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય. મિશ્રણ હવે થોડું ઠંડુ થઈ ગયું છે, તો એમાં આપણે ખાંડ ઉમેરીશું. અહીં જેટલો લોટ લીધો છે એટલી જ ખાંડ લઈશું, એટલે કે અઢી વાડકી જેટલો લોટ લીધો છે તો અઢી વાડકી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. હવે ખાંડને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે ખાંડને સારી રીતે મિક્સ કરી લીધું છે. મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. આપણે કોઈપણ જાતની ચાસણી વગર આજે અળદિયા પાક બનાવીને તૈયાર કર્યો છે. હવે મિશ્રણને આપણે એક થાળી કે ટ્રેમાં કાઢી લઈશું. અહીં ટ્રેને મેં થોડી ઘીથી ગ્રીસ કરી લીધી છે. એમાં હવે અડદિયાના મિશ્રણને બરાબર પાથરી દેવાનું છે. મિશ્રણની થિકનેસ તમે તમારા ચોઈસ પ્રમાણે રાખી શકો છો. હવે મિશ્રણને ટ્રેમાં લીધા પછી એને આવી રીતે થપથપાવી લેવાનું છે, એટલે એક સરખું લેયર બનીને તૈયાર થઈ જાય. મિશ્રણને હવે ટ્રેમાં બરાબર પાથરી લીધું છે. એના ઉપર હવે કાજુ બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. મિશ્રણ પર હવે આપણે કાજુ બદામ અને પિસ્તા ભભરાવી દીધા છે. હવે એને એકદમ ઠંડુ કરી લેવાનું છે. અહીં મેં આખી રાત એને ઠંડુ કરવા મૂકી દીધું છે. આખી રાત સેટ કરવા મૂક્યા પછી અડદિયા પાક સારી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે એમાં કટ લગાવી દઈશું. કટ તમે તમારા ચોઈસ પ્રમાણે નાના કે મોટા કરી શકો છો. અડદિયા પાકને હવે કટ કરી લીધો છે. એના ટુકડા જો તમને કાઢવામાં મુશ્કેલી થતી હોય તો ટ્રેને થોડીવાર માટે હુંફાળા પાણીમાં રાખી દો, પછી એના ચોસલા કાઢશો તો એકદમ સારી રીતે નીકળશે.
અળદિયા પાકને કટ કરી લીધો છે. હવે તવેથાની મદદથી આ રીતે ચોસલાને છૂટા પાડી લઈશું. છૂટું પડી જાય તો ચિંતા કરવાની નહીં, બીજી લાઇનમાં આ રીતે તમે સરસ રીતે એને કાઢી શકો છો. અડદિયા પાક ખૂબ જ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે એના ચોસલા આપણે કાઢી લઈશું. હવે અડદિયાને આપણે સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તમે પણ આ રીતે એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો. કોઈપણ જાતની ચાસણી વગર આપણે અડદિયા પાક બનાવીને તૈયાર કરી લીધો છે. ચાસણી બનાવ્યા વગર પણ અડદિયા પાક ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. જો તમે પ્રથમવાર બનાવતા હો તો પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો એકવાર આ રીતે બનાવીને જરૂર ટ્રાય કરો. વિડીયો અને રેસીપી પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.